પમ્પિંગ સ્ટેશનની પાછળ ખુલ્લી ગટરમાં પડી જતા કિશોરનું મોત થયું હતું ગુજરાત સરકારના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લા ના હસ્તે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી માંથી પરિવારને રૂપિયા ચાર લાખની સહાયનો ચેક આપવામાં આવ્યો હતો વડોદરા શહેરમાં થોડા દિવસ પહેલા ગાજરાવાડી વિસ્તારમાં આવેલ સુવેશ પંપિંગ સ્ટેશનની પાછળ ખુલ્લી જગ્યામાં કુદરતી હાથે કરવા ગયેલ સોળ વર્ષીય દેવી પૂજક સમાજના દીકરાનું ખુલ્લી ગટરમાં પડી જતા મોત નીપજ્યું હતું જેને લઈ પરિવારમાં એક મોટી આફત આવી પડી હતી આ મામલાની ગંભીરતાને જોઈ રાવપુરાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા દ્વારા આજે પરિવાર સહાય મળે તે માટે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી ચાર લાખ રૂપિયાનો ચેક પરિવારને મામલતદાર તરફથી અપાવવામાં આવ્યો હતો આ શ્રમજીવી પરિવારના દીકરાનું નિધન થતાં પરિવાર ભાંગી પડ્યો હતો ત્યારે વોર્ડ નંબર સોળના ભાજપના પ્રમુખ નરેશભાઈ રબારી દ્વારા પણ તેઓને સહાય આપવામાં આવી હતી ચેક અર્પણ સમયે વોર્ડ નંબર સોળની ટીમના નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા અમે ભારતીય જનતા પાર્ટીનો આભાર વ્યક્ત કરીએ છીએ અને માન્ય શ્રી અમારા રાવપુરા વિધાનસભા બાળુભાઈ શુક્લાનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ આટલી વહેલી તકે એમને સહાય જે પાસ કરાવી મુખ્યમંત્રી રાવત પણ માંથી અમારા માન્ય શ્રી વડ પ્રમુખ નરેશભાઈ રબારી દ્વારા પણ જે દિવસ રાતે બનાવ બન્યો તે જ દિવસે વડ પ્રમુખ શ્રીએ અનાજની પણ સહાય કરેલી એમનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ માન્ય શ્રી ધારાશ્રી બાળુભાઈ શુક્લા ગત રોજ આઠમી તારીખે જ્યારે જીગરભાઈનું સુએજ પમ્પિંગમાં પડી જવાથી અકસ્માત મસ્તુજે થયો ત્યારબાદ પરિવારની ભાઈ શ્રી પ્રવીણભાઈની સાથે હું સતત સંપર્કમાં હતો અને કોઈક રાહત મળી શકે તે માટે થઈને માન્ય મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મુલાકાત કરીને તમને રજૂઆત કરતા તેઓના માન્ય મુખ્યમંત્રી રાહત ફંડમાંથી રૂપિયા ચાર લાખ રૂપિયાનો ચેક આજે તેમને આપેલો છે અને તે આપવા માટે કલેક્ટર કચેરીમાંથી ખાસ ફાલ્ગુની બેન જે આપણા શ્રી પોતે ઉપસ્થિત રહ્યા છે ખરેખર તો આ પ્રકારની ઘટના ઘટવી જ ન જોઈએ કોઈ પણ કુટુંબ પર આ પ્રકારની બિના ન ઘટે એવી આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ પરંતુ આવા વિષયમાં પણ માન્ય મુખ્યમંત્રી દ્વારા તાત્કાલિક જે પગલાં લેવામાં આવ્યા એ બદલ હું તેઓનો વડોદરાવાસીઓથી ખૂબ ખૂબ આભાર માનું